નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે રાનેર મુકામે પ્રગતિશીલ ખેડૂત અને પ્રાકૃતિક ખેતી કરતા એવા એક ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ. તો પહેલાં તો આપણે એમનો પરિચય લઈ લઈએ. મિત્ર, તમારો પહેલાં તો આખું નામ, ગામનું નામ અને મોબાઈલ નંબર જણાવો તમારો.
મારું નામ જાદવ સત્તરસિંહ વાલસિંહ, મારું ગામ રાનેર, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. મારો નંબર છે નેવ્યાસી એંસી ઓગણીસ સોતેર તેત્રીસ.
તમે જે પહેલાં ખેતી કરતા હતા એ કેવી કરતા હતા અને કઈ રીતે કરતા હતા એની થોડી માહિતી આપો.
પહેલી ખેતી અમે રાસાયણવાળી કરતા હતા અને અત્યારે ઓર્ગેનિક.
હમ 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 રાસાયણ એટલે કઈ એટલે કઈ કઈ ખેતી, એમાં શું શું આવતા હતા પહેલા એમ?
અમે એરંડા, રાયડો અને એવો.
હમ બરોબર. અને અત્યારે જે તમે હળદર કરી છે, બરોબર, તો હળદરમાં કઈ જાત છે અને કઈ રીતે તમે પહેલથી બતાવો કે કઈ રીતે સ્ટાર્ટિંગથી કઈ રીતે વાવેતર કર્યું, એની અંદર પ્રાકૃતિકમાં તમે શું શું વાપર્યું છે એ બધું પહેલેથી જણાવો, એટલે આપણા ખેડૂતોને પણ ખબર પડે અને પ્રાકૃતિક ખેતી કઈ રીતે થાય એ પણ થોડી અમને માહિતી મળે.
પહેલાં તો મેં આ વીઘામાં દસથી પંદર ટન છાણિયું ખાતર નાખ્યું હળી ગયેલું અને ચાર પાંચ ખેડ્યું કરી અને પછી બટાકાના પ્લન્ડરથી ઓળા તોણી અને એ હાથેથી સોંપેલી છે.
હમ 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 બરોબર. એટલે પહેલાં તમે છાણિયું ખાતર નાખ્યું, પછી બટાટાના જે પ્લાન્ટર આપણે જે પહેરવાનું આવે છે એનાથી ઓળા કર્યા, બરોબર, અને પછી એની અંદર હાથથી ચોપી, બરોબર.
હમ હા, હાથથી સોંપી.
અને પછી તમે એની અંદર પ્રાકૃતિક ખેતીમાં શું શું વસ્તુ એમ વાપર્યું એમ કહેવાય તો?
અમે પહેલાં તો ધન જીવા અમૃત આઠસો કિલો પૂંખ્યું અને સોંપી અને આચ્છાદન કરી અને વાવેલી છે.
હમ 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 બરોબર. પછી તમે દરેક પાણીએ જીવામૃત કે એવું કંઈ આપો છો?
હા, જીવા અમૃત આપે છે.
અહીંયાથી આપણે જીવામૃત બનાવી અને પછી એને પાઇપની અંદર, જે પાઇપ છે એની અંદર ડાયરેક્ટ આપણે હળદરની અંદર જવા દઈએ છીએ ભાઈ. અને તમે જોઈ શકો છો કે મોટરે પણ બાજુમાં પડી છે, બરોબર. મોટરની મદદથી એને ધક્કો મારી અને પ્રેશર આલી અને પાઇપમાં ટપકની અંદર અને એવી રીતે જાય છે. તો સતરસી, તમે પણ થોડી આના વિશે થોડી માહિતી આપો એમ.
આ જીવા અમૃત વિશે એટલે આ શું છે ખબર છે?
હમ કઈ
આ મોટર છે, મારે લોબેન છે બોર, એટલે ડાયરેક્ટ સેન વેન્ચુરી નથી, પણ આ મોટરથી ધક્કો મારી અને ડાયરેક્ટ જીવા અમૃત જવા દીધું.
હમ હમ હમ
અને મારે ફુવારા અને ટપક બે છે, બંને કરેલું છે.
બરોબર. હમ હમ બરોબર. તો મિત્રો, આ જે આપણે હળદર જોઈ રહ્યા છીએ, બરોબર, આજે કેટલો ટાઈમ થયો છે હળદરને?
આ અગિયાર છ બે હજાર ચોવીસ વાયેલી છે. અગિયાર.
છે એટલે ત્રણ મહિના, ત્રણ ચાર મહિના જેવું થવા આવ્યું છે આશરે, બરોબર. અને તમે હળદર જોઈ શકો છો કે એકદમ લીલીછમ અને કોઈ પણ પ્રકારનું એને રોગ કે જીવાત કશું નથી, બરોબર. અને તમે પ્રાકૃતિક ખેતીમાં હળદર એ બેસ્ટ વિકલ્પ છે. અને અત્યારે દરેક તાલુકાની અંદર, દરેક જિલ્લાની અંદર હળદર શું કહેવાય, થાય જ છે, બરોબર. પણ એનામાં થોડી મહેનત પડે છે. અને નિંદામણમાં એમને વાત કરી, નિંદામણ એ જાતે કઢાઈ લે છે, બરોબર. અને એનો આચ્છાદન તરીકે, લીલું આચ્છાદન તરીકે પણ ઉપયોગ કરે છે. અને બીજું કે તો તમને હળદર વાવવાની પ્રેરણા ક્યાંથી મળી એમ?
પહેલી તો હું બે ચાર ખેડૂતોની મુલાકાત લીધી કે હળદરનું આપણામાં પણ થઈ શકે છે.
હમ હમ હમ
અને પછી હું કેવી કોમે અને દાંતીવાડા યુનિવર્સિટીમાંથી આપણે ચૌહાણ સાહેબ અને મુરલીધર સાહેબ અને એવા કેટલા અધિકારીઓ આની સલાહથી મેં વાવેલી છે.
હમ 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 બરોબર. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આજે સતરસિંહે કાંકરેજ તાલુકાના અંદર રાનેર ગામની અંદર સરસ મજાની એક વીઘાની અંદર વાઈ છે. તો આની અંદર બિયારણ કેટલું આવ્યું હતું તમારે?
મારે બિયારણ ત્રણસો કિલો,
બરોબર, એક વીઘાની અંદર ત્રણસો કિલો. અને શું ભાવમાં લાવ્યું હતું તમે બિયારણ?
ભાવમાં ચાળીસ રૂપિયા ભાવે મેં લાવી હતું.
બરોબર. તો મિત્રો, ઓછા ખર્ચે વધુ ઉપજ આપતી આ ખેતી પણ આપણે કરી શકાય છે. અને જે પરંપરાગત ખેતી જે દિવેલા, રાયડો છે, ઘઉં છે, એ ન કરતા આવી અલગ કરીએ અને ઉત્પાદન વધુ કઈ રીતે મળે, અને પ્રાકૃતિકમાં તો દેખો ન જીવા ખર્ચે તમે આ વસ્તુ કરી શકો.
આપણે જો જે રાજ્યપાલ રાજપાલ અને મોદીનું સપનું છે સાકાર કરવાનું, એના માટે આપણે પ્રાકૃતિક ખેતી કરવી પડશે, ખર્ચ ઘટાડવો પડશે, તો આપણી ડબલ આવક થશે.
તો મિત્રો, ખરેખર આપણે જે કાંકરેજ તાલુકાના રાનેર ગામના જે પ્રગતિશીલ ખેડૂત અને પ્રાકૃતિક ખેડૂત સતરસિંહની મુલાકાતે આવ્યા હતા, એમની હળદર પણ અત્યારે બેસવાનું શરૂઆત થઈ ગઈ છે. અને હળદરની તમે હાઇટ પણ જોઈ શકો છો. ખરેખર હળદર ત્રણ મહિનાની, ત્રણ સાડા ત્રણ મહિનાની થઈ છે, પણ એકદમ વ્યવસ્થિત છે. અને પ્રાકૃતિક ખેતીમાં ખરેખર પ્રાકૃતિક ખેતી કરીએ તો એની અંદર જે આપણા જે આયામો છે, પાંચે પાંચ આયામો ભય કરે જ છે, તો એ આયામો દ્વારા આપણી આવક પણ ડબલ થઈ શકશે અને જે ખેતી ખર્ચો છે એ પણ ઘટી શકશે. અને આજે સતરસિંહે પહેલ કરી છે રાનેરમાં, બરોબર. તો ખરેખર હું આ પ્રસંગે સતરસિંહને ધન્યવાદ આપું છું અને નવા નવા જે ખેડૂતો તૈયાર થઈ રહ્યા છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ પ્રસંગે વધુ ન કહેતા મોદી સાહેબ અને આપણા મહામહિમ રાજ્યપાલ સાહેબનું જે સ્વપ્ન છે બે હજાર પચીસ સુધીમાં ડબલ ફાર્મિંગનું, ડબલ આવકનું, બરોબર, તો એ પણ આપણું સાકાર થવા જઈ રહ્યું છે. ખરેખર સતરસિંહને ખૂબ ખૂબ આભારી છું, કારણ કે આપણને જે હળદરમાં એમને જોવાનો મોકો આપ્યો. અને ખૂબ ખૂબ ધન્યવાદ કુંવરસિંહના પણ. કુંવરસિંહ આજે આપણને એમના ખેતર ઉપર લઈને આવ્યા. તો આ પ્રસંગે વધુ ન કહેતા ભારત માતા કી જય, જય ગૌ માતા, અસ્તુ.